નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના આડોડિયાવાસ વિસ્તારમાં જુગાર રમતા સાત શખ્સને પોલીસે ઝડપી લીધા હતા. ભાવનગરના આડોડિયાવાસમાં આવેલ ખુલ્લા મેદાનમાં જુગાર રમતા સાત શખ્સને એલસીબી પોલીસે ઝડપી લઈ રોકડ રકમ તેમજ પાંચ મોબાઈલ મળી કુલ રૂપિયા તેતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જુગાર રમતા ઝડપાયેલા શખ્સો વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે.